ભરૂચ જિલ્લા કલેક્ટર દ્વારા પ્રતિબંધિત પત્ર છે કે ચાઇનીઝ દોરી કે ગુબ્બારા ન વેચવા, પણ આજે પણ ઠેક ઠેકાણે ચાઇનીઝ દોરા તથા ગુબ્બારાનું વેચાણ થતું હોવાનું વિડીયો મીડિયાએ કેદ કર્યો હતો. ભરૂચ શહેર સાથે સમગ્ર ગુજરાતમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી ધૂમધામપૂર્વક થતી હોય છે અને ચાઇનીઝ દોરીથી પક્ષીઓ સહિત વાહન ચાલકો પણ ભોગ બની રહ્યા છે, ત્યારે સમગ્ર જિલ્લાઓમાં કલેક્ટર દ્વારા પ્રતિબંધિત પત્ર જાહેર કરવામાં આવે છે કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવો કે ન તો વેચાણ કરવું, ગુબ્બારાનું વેચાણ પણ ન કરવું. પરંતુ આજે ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં ઠેક ઠેકાણે ચાઇનીઝ દોરા રૂપિયા પાંચસોથી સાતસો સુધીમાં ધૂમ વેચાણ થઈ રહ્યું હોવાના દ્રશ્યો મીડિયાએ સ્ટિંગ ઓપરેશન કરી મોબાઈલમાં વિડીયો કેદ કરી રાખ્યા હતા. મીડિયાએ કરેલા ચાઇનીઝ દોરાના વેચાણ અંગેના સ્ટિંગ ઓપરેશન બાદ ભરૂચ જિલ્લા કલેક્ટર રવિકુમાર અરોરા તથા એસડી એમ દેસાઈને ટેલિફોનિક રીતે જાણ કરાઈ છતાં ચાર કલાક સુધી એક પણ અધિકારી ફરક્યા ન હતા. શક્તિનાથ વિસ્તારમાં દુકાનદારો ચાઇનીઝ દોરાનું કઈ રીતે કરી રહ્યા છે વેચાણ તેના સ્ટિંગ ઓપરેશન પર નજર કરીશું.
ચાઇનીઝ દોરો કેટલો કે? પાંચસો. તૈયાર જ આવે? એટલે પેલો તૈયાર જ આવે, તૈયાર જ આવે. ચાઇનીઝ દોરો તૈયાર જ આવે કે તૈયાર જ આવે? ના લા, હું એને.
લપેટીને
તો બોબીનના કેટલા ચાઇનીઝના?
પાંચ હજારને સાડી ચારસો.
પાંચ હજાર સાડી ચારસો,
ના, પાંચ હજાર નહીં, સાડી પાંચસો.
પાંચ હજારના સાડી પાંચસો ખાલી બોબિન.
બોબીના
ચરાઈ હતી.
ફિરકાના ચરાવની અંગાતે સાડી સાતસો રૂપિયા થાય ખાલી.
ચાઇનીઝ દોરાના કારણે સુરત તરફથી આવતા એક વાહન ચાલક દોરામાં ભેરવાઈ જતા તેના મોઢાના ભાગે ગાલ સહિત કાન સુધી કપાઈ જતા ગંભીર ઈજાને પગલે લોહી લુહાણ અવસ્થામાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ચાઇનીઝ દોરાના વેચાણ મુદ્દે જિલ્લા વહીવટી તંત્રને મીડિયાએ જાણ કરતા તેઓએ સ્ટોલ ઉપર તપાસ કરવા માટે ટીમ બનાવવાની કવાયત શરૂ કરાઈ હોવાનું જણાવ્યું હતું. શક્તિનાથ વિસ્તારમાં ચાઇનીઝ દોરાના વેચાણ મુદ્દે સ્થાનિક વેપારી સુરેશ વસાવાએ પણ જિલ્લા વહીવટી તંત્ર સામે આક્ષેપ કર્યા હતા કે કલેક્ટર કચેરીની બહાર ચાઇનીઝ દોરાનું વેચાણ થાય છે, ત્યારે જિલ્લા વહીવટી તંત્રએ જ જાગૃત થવાની જરૂર હોવાનું નિવેદન રજૂ કર્યું હતું.
આ ભરૂચમાં અને ગુજરાત શહેરમાં આ કરુણા અભિયાન ચાલે છે એ આવકારદાયક છે, કારણ કે પક્ષીઓ અને પ્રજા માટે એ સુખકારી આ આવકારદાયક છે. તો આ ભરૂચ શહેરમાં જે ચાઇનીઝ દોરા વેચાય છે, ઠેર ઠેર વેચાય છે, એના બાબતે વહીવટીતંત્રને અમે મીડિયા થ્રુ દ્વારા જાણ કરવામાં આવી છે, કલેક્ટરને જાણ કરવામાં આવી છે, એસડીએમને જાણ કરવામાં આવી છે, પણ આ વહીવટીતંત્ર ઊંઘમાંથી જાગતું નથી, કારણ કે આમાં પક્ષીઓનું જે અભિયાન ચાલે છે, કરુણા અભિયાન ચાલે છે, એ અમે આવકારીએ છીએ. સમગ્ર સમગ્ર લોકો બી એને આવકારે છે, પણ આ વહીવટીતંત્ર કેમ આડા કાન કરે છે એ અમારે એક દુઃખદ વાત છે, કારણ કે પક્ષીઓ અને વાહન ચાલકોને આ ચાઇનીઝ દોરાથી ખૂબ જ ગંભીર ઈજાઓ થાય છે. એમાં કેટલાક લોકો તો મોતને નીપજ્યા છે, એ બી અમને દુઃખદદાયક છે, કારણ કે આ ચાઇનીઝ દોરા જે ત્રણસોમાં વેચાય છે અત્યારે સાતસો આઠસોમાં વેચાય છે, ઘરે ઘરે વેચાય છે.